નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજની તારીખ છે મિત્રો દસ એપ્રિલ બે હજાર પચીસના. મિત્રો, આજનો વાર છે ગુરુવારના રોજ. મિત્રો, આજની કેરીની આવક વિશેની વાત કરીએ તો મિત્રો, કેરીની આવકમાં હાલ દિવસે ને દિવસે થોડો થોડો વધારો થતો જાય છે. આજે પણ થોડો એવો વધારો જોવા મળી રહેલો છે. તમે જોઈ શકો છો, આ પ્રમાણે આજની આવક રહેલી છે. હાલ ગઈકાલે તો હું આવી નતો શક્યો માર્કેટ યાર્ડે, એટલે પરમદીની આવક કરતાં આપણે જોઈએ તો આવકમાં થોડોક વધારો છે અને હરાજીનું કામકાજ અહીંયા હવે શરૂ થવાની તૈયારી થઈ ગઈ છે, જોઈ શકો છો તમે. તો ચાલો રૂબરૂ જાણી લઈએ કે કેવા રહે છે આજના કેરીના બજાર ભાવ. ધન્યવાદ.
એ આઠસો, હવા આઠસો, સાડા આઠસો, પોણા નવસો, નવસો, હવા નવસો, સાડા નવસો, જાઓ જાઓ. એક હજાર, એક હજાર રૂપિયા લાખ જયંતિ મોહન રાદડિયા.
એક હજાર રૂપિયા પૂરો ભાવ થયો છે. મીડિયમ પર છે ગીર કંટાળા, એક હજાર રૂપિયા.
એ સાતસો, હવા આઠસો, જાઓ દો. સાડા સાતસો, સાડા આઠસો કે પોણા આઠસો, આઠસો લેખ બરકત અલી. હાલો, બધાને મુહૂર્ત કરાવી દો.
આઠસો રૂપિયા ભાવ થયો છે, જોઈ શકો તમે, આઠસો રૂપિયા મીડિયમ પર છે.
એ છસો, સાડા છસો, સાતસો, હવા આઠસો, સાડા આઠસો, પોણા આઠસો, આઠસો, હવા આઠસો, સાડા આઠસો, નવસો, જાઓ દો. નવસો રૂપિયા લખ કે બી.
નવસો રૂપિયા ભાવ થયો છે. મીડિયમ પર છે, કંટાળા છે, નવસો.
તેરસો, ચૌદસો, સાડા ચૌદસો, પંદરસો, સાડા પંદરસો, સોળસો, સાડા સોળસો, સત્તરસો, સાડા સત્તરસો લખ જલારામ રાજકોટ.
સત્તરસો ને પચાસ રૂપિયામાં વેચાણો છે. મીડિયમ ફળ છે, પણ તમે જોઈ શકો છો ગીર કંટાળાનો માલ છે મિત્રો. સત્તરસો ને પચાસ રૂપિયા ભાવ થયો છે.
બારસો લખ કમલેશ નારાયણ.
સત્તરસો ને પચાસ રૂપિયા ભાવ થયો છે.
અસલી અસલ કંટાળો મારી ભાભી જેવો માલ પાકો હે. છે હોળા જોઈ લ્યો. એ હોમત હોમતભાઈ ની કેરી જોઈ લ્યો. એ નવસો, સાડા નવસો, હજાર, પચીસ, પચાસ, પિંચોતેર, અગિયારસો, પચીસ, પચાસ, પંચોતેર. આવે એટલે આવે આવે. બારસો રૂપિયા લઈ ગોતું ધોરાજી.
બારસો રૂપિયા ભાવ થયો છે. હવે ગીર કંટાળાનો માલ છે, મીડિયમ સાઈઝમાં છે, બારસો રૂપિયા ભાવ થયો છે.
ઢગલો કરી વેચ્યો, એને કીધું તું ઢગલો કરીને વેચજો. એ એક હજાર, એક હજાર, પચીસ, પચાસ, પંચોતેર, અગિયારસો, પચીસ, પચાસ, દો અગિયારસો ને પચાસ, બારસો, બારસો રૂપિયા કમલેશ નારાયણ.
બારસો રૂપિયા ભાવ થયો છે. તમે જોઈ શકો છો, ઢગલો કરીને માલ વેચવામાં આવે છે કે ભાઈ પૂરેપૂરો માલ તમે જોઈને લઈ શકો. આ પ્રમાણે હરાજી કરે છે. બારસો રૂપિયા ભાવ થયો છે ભાઈ. ગીર કંટાળાનો માલ છે, મીડિયમ મીડિયમ સાઇઝમાં માલ છે. બારસો રૂપિયા ભાવ થયો છે.
ઢગલો કરવાની છૂટ છે તમને ના ભાઈ, દસ છે. એક હજાર પચીસ પચાસ પંચોતેર અગિયારસો હવા અગિયારસો સાડા અગિયારસો પોણા બારસો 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 હવા બારસો બારસો ને પચીસ રૂપિયા.
બારસો ને પચીસ રૂપિયાનો ભાવ છે.
બારસો ને પચીસ રૂપિયા ગીર કંટાળાનો માલ, બારસો ને પચીસ રૂપિયામાં જોઈ શકો છો. મીડિયમ પડ છે, બારસો ને પચીસ.
અરે નો પાકે તો પૈસા પાછા. હા, એ આઠસો હવા આઠસો સાડા આઠસો પોણા નવસો નવસો હવા નવસો સાડા નવસો. ઝપટ રાખ, ઝપટ રાખ જલ્દી, ઝપટ રાખ જલ્દી. એક હજાર રૂપિયા લખેશ કે બી
એક હજાર રૂપિયાનો ભાવ છે ભાઈ, એક હજાર.
એક હજાર રૂપિયા પૂરો ભાવ થયો છે. મીડિયમ બળ છે, ગીર કંટાળાનો માલ છે. એક હજાર રૂપિયા ભાવ થયો છે. જોઈ શકો છો, એક હજાર રૂપિયા ભાવ થયો છે.
લઈ લ્યો. એ હજાર અગિયારસો સાડા અગિયારસો જાઓ દો પોણા બારસો બારસો હવા બારસો લખ દીપક કાકા.
સવા બારસો રૂપિયા ભાવ થયો છે ભાઈ. મોટું ફળ છે, સવા બારસો રૂપિયા ભાવ થયો છે. બારસો ને પચીસ રૂપિયામાં વેચાણું છે. બારસો ને પચીસ રૂપિયા મોટું ફળ જોઈ શકો છો, આવડું મોટું ફળ છે, બારસો પચીસ રૂપિયા.
આ ઘણી મુહૂર્ત છે. સાતસો સવા આઠસો સાડા આઠસો પોણા આઠસો પોણા આઠસો થયા તને જાઓ દો. નામ બોલો. સુરત મોરબી રોકડા કર ભાઈ.
સાતસો ને પંચોતેર રૂપિયા ભાવ માલ વેચાણો છે. મીડિયમ ફળ છે, મિની ફળ છે થોડુંક.
પંચોતેર રૂપિયાનો ભાવ, સાતસો ને પંચોતેર.
સાતસો પંચોતેર રૂપિયા.
એ સાતસો હવા આઠસો સાડા આઠસો પોણા આઠસો આઠસો સવા આઠસો સાડા આઠસો પોણા નવસો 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 રૂપિયા લખે કે બી.
નવસો રૂપિયા ભાવ થયો છે. જોઈ શકો તમે, મીડિયમ ફળ છે, નવસો રૂપિયા ભાવ થયો છે.
તો ફાઇનલી ખેડૂત મિત્રો, આ હતા આજના કેરીના બજાર ભાવ. અને મિત્રો, કેરી લેવા વેચવા માટે તમે નીચે આપેલા નંબર ઉપર સંપર્ક કરી શકો છો. અને હા, બીજું એક વસ્તુ જણાવી દઉં કે એક બે બોક્સ લેવા માટે કોઈ પણ ભાઈઓએ આ નંબર ઉપર કોન્ટેક્ટ ના કરો, કારણ કે અહીંયા એક બે બોક્સ નથી મળતા. હોલસેલમાં જ મિત્રો અહીંયા વેચાણ થાય છે. તો આવા ખોટા કોઈ કોલ ન કરશો અને ખેડૂત ભાઈઓ ગમે ત્યારે આ નંબર ઉપર કોલ કરી શકે છે તેમનું વેચાણ કરવા માટે. તો આ વિડીયોમાં આટલું જ. ફરી મળશું પાછા આવતીકાલે, ત્યાં સુધી સૌ ખેડૂત ભાઈને રામ રામ, જય શ્રી કૃષ્ણ. વિડીયોને લાઈક કરતા રહેજો અને અન્ય ખેડૂત ભાઈ સાથે શેર કરતા રહેજો. ધન્યવાદ.